શ્રી મારુતિ મંડળ તરસાલી વડોદરા દ્વારા ચૈત્રી નવરાત્રી નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. વડોદરાના તરસાલી વિસ્તારમાં આવેલ શ્રી મારુતિ મંડળ તરસાલી ચૈત્રી નવરાત્રી નિમિત્તે શ્રી મારુતિ મંડળ દ્વારા નવ તારીખથી લઈને સત્તર તારીખ સુધી લઈને એક હજાર એક નંગ માતાજી જવારા, ગંગા પૂજન, સુંદરકાંડ, નવરાત્રી ગરબા, દુર્ગાષ્ટમી જેવા વિવિધ કાર્યક્રમો થયા હતા. ત્યારે ગઈકાલે રાત્રે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિસ્તારના લોકો મહાપ્રસાદનો લાભ લીધો હતો અને રામદેવ પીરનો પાઠ એકસો આઠ જ્યોતનો પાઠ રાખ્યો છે. મુખ્ય મહેમાનમાં ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશી, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પડિયાર, કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી, કાઉન્સિલર ચંદ્રકાંત ભત્તુ, સંતો, શ્રી મારુતિ મંડળના આયોજકો, તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મંડળ દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું શ્રી મારુતિ મહામં મારુતિ મંડળ દ્વારા. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
પવિત્ર ચૈત્ર માસમાં આજે દસમના દિવસે મારુતિ મંડળ, ભાગ્યા ભગતજી અને સૌ યુવાનો દ્વારા આયોજિત આજે જે માતાજીનો ભંડારો હતો, દસ દિવસ સુધી જે કાર્યક્રમો કરવામાં આવ્યા, માતાજીના ગરબા કરવામાં આવ્યા અને આજે સુંદર સરસ ભંડારાનું જે આયોજન કર્યું, ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા માતાજીના દર્શનાર્થે તેમજ આજે જે ડાયરાનું આયોજન કર્યું છે તેનો પણ રસપાન કરવા માટે ભાવિક ભક્તો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. આજે ચૈત્ર નવરાત્રિની નિમિત્તે સૌ ભાવિક ભક્તોને, સૌ ધર્મપ્રેમી જનતાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે સૌ તમામ ભક્તજનોના જીવનમાં સુખ સમૃદ્ધિનું સુખ સમૃદ્ધિનું લાવે તે માતા ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.
ભાગ્યાભાઈ સંત કહો, મહંત કહો અથવા પ્રેરક કહો, યુવાનોના પ્રેરક અને ચેત્રા ચૈત્રી નવરાત્રિના નવ દિવસ માતાજીના ગરબા અને એની સાથે લોકોને પ્રેરણા આપવાનું કામ કરી રહ્યા છે. એક થોટ, એક વિચારધારા જ્યારે કોઈ વ્યક્તિ મૂકે છે ત્યારે આમ જ લોકો એની જોડે જોડાતા નથી. એની વિચારધારા સાચી હોય, એની વિચારધારા લોકોને ઉપર લઈ જવાની હોય, એની વિચારધારા મજબૂત હોય ત્યારે આવા લોકો લોકોની વચ્ચે આવે છે અને એક પ્રેરણા પ્રેરણાદાયક બને છે. આ બધા યુવાનો પ્રેરણા લઈ અને આમાં જે જોડાયેલા છે અને ધર્મનું કામ કરે છે, એમને ભગવાન શક્તિ આપે, માતાજી શક્તિ આપે. આવા પ્રેરક જે એમને ઉત્સાહ કરે છે એમને ખૂબ લાંબી ઉંમર આપે એવી ભગવાનથી પ્રાર્થના કરું છું.
ભાર મૂક્યો કે માં બોલો એટલે તમારું મોઢું ખુલી જાય કે માઈ તો માને બીજા બધા વગડાના બા.
આજે મારુતિ મંડળ ગ્રુપ અને ભગતજી દ્વારા ખૂબ મોટી સંખ્યાની અંદર એક મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે.
પણ એથી કાર્યક્રમની આગળ શરૂઆત કરવી છે. હું તમે જેની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છો કે સાહેબ, જેને ભજનથી માંડી, લોક ડાયરાથી માંડી કલા ક્ષેત્રે ખૂબ ઉજળું નામ, કે જેને નાનપણથી ભજનને માન્યું છે, ભજનને જાણ્યું છે, એવા ડાયરાના અઢાબીન કલાકાર એટલે ગોપાલભાઈ સાધુને આપણે વિનંતી કરવી છે કે આવો મારો બાપલ્યો.
આ મહાપ્રસાદીની અંદર સિત્તેર હજારથી વધારે માઈ ભક્તો આવી અને ચૈત્ર નવરાત્રિની અંદર દર્શનનો સુંદર લાભ લીધો છે અને સાથે ભક્તિ સંગીત સંધ્યા એવા ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. તે બદલ હું આદરણીય ભગતજી અને મારુતિ મંડળ ગ્રુપના સર્વે સ્વયંસેવકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
એક જોરદાર તાળીના ગળાથી બધા વધાવી લો, ગોપાલભાઈ સાધુ.
આજે પવિત્ર ચૈત્ર માસ હોવાથી ને ચૈત્ર માસની અંદર જ્યારે મોટી સંખ્યાની અંદર ભક્તો ભેગા થતા હોય તો એક જ ભાવના હોય કે માની ખૂબ ભક્તિ કરવી છે ને માઈ ભક્તો ને ખૂબ રંગે રંગાવું છે. તો આજે તમે જોઈ રહ્યા છો કે અઢારે વરણ ભેગા થઈ અને મહાપ્રસાદીનો લીધી છે અને સતચંડીનો આજે અહીંયા પૂર્ણાહુતિ થાય છે. તો ચૈત્રી માસના નવલા નોરતા ગરબાનું પણ અહીં પૂર્ણાહુતિ થાય છે. તેમજ આજે રામદેવ પીરનો પાઠ એટલે એકસો આઠ જ્યોતનો અહીંયા પાઠ રાખ્યો છે. હું તો એક જ મેસેજ આલીશ કે જેમ જ્યોત પ્રગટી રહી છે એમ બધાના હૈયામાં, બધાના દિલમાં ભક્તિની જ્યોત પ્રગટી રહે અને બધા જ પ્રેમભાવથી રહે એ જ. જય માતાજી.
Subscribe now and press the bell icon. Never miss an update.